જૂનાગઢના માંગરોળ તાલુકાના ચંદવાણા ગામે રામદેવપીર બાપાનો યજ્ઞ મંડપ યોજાયો હતો. આ યજ્ઞમાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. ચંદવાણા ગામ ભક્તિના રંગે રંગાયેલું જોવા મળ્યું. ભજન, ભોજન, ભક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો. આજુબાજુના વીસેક જેટલા ગામોના લોકો રામદેવપીર બાપાના દર્શન કરવા માટે પહોંચ્યા. રામદેવપીર બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી.
ચંદવાણા ગામે શ્રી રામદેવ પીર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ અમારા મંડપની સ્થાપના થયેલી છે. ત્યારથી રોજ સંતવાણીનો કાર્યક્રમ, ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ અને રોજ હજારો માણસો પ્રસાદ લે છે અને સરસ મજાનું આયોજન કરવાનું કરવામાં આવ્યું છે. બધા લોકો શાંતિથી સંતવાણી સાંભળે છે, પ્રસાદનો લાભ લે છે. આજુબાજુના દરેક ગામના લોકો ઉત્સાહથી સાંજ સવાર રામદેવ પીરના સામૈયા નીકળે છે, તેમાં ભાગ લે છે. હજારોની મેદની. છઠ્ઠી તારીખે મંડપ ખડો થવા, છઠ્ઠી તારીખે મેળો છે અને સાત તારીખે મંડપ ખડો થવાનું શુભ સવારે સાત વાગે શુભ મુહૂર્ત છે અને હજારોની સંખ્યામાં લોકો એકઠા થશે. શાંતિપૂર્ણ માહોલમાં આ કાર્ય આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે અને આઠ તારીખે સવારના આ ભક્તિ યજ્ઞનું વિસર્જન થશે, એટલે કે મંડપ ઉતરશે ને ત્યાંથી આ કાર્યક્રમ પૂર્ણ થશે. તો સર્વ ધર્મપ્રેમી જનતાને આ બધો લાભ લેવા ચંદવાણા ગામ તરફથી હાર્દિક.